સુરતના ભટાર વિસ્તારમાં એક વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવનાર ગેંગને પોલીસે ઝડપી પાડી છે. ભટારના વૃદ્ધને સુરતના અમરોલી ખાતે આવેલી સોસાયટીના એપાર્ટમેન્ટના એક ફ્લેટમાં બોલાવી હતી. ટ્રેપમાં ફસાવ્યા બાદ રૂપિયા તેતાલીસો કઢાવી વધુ ચાલીસ હજારની માંગણી કરી બ્લેકમેલ કરતી ટોળકીને અમરોલી પોલીસે ઝડપી પાડી છે. મહિલા સહિત ચાર આરોપીઓની હની ટ્રેપના કેસમાં પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો આરોપીઓએ આ સિવાય અન્ય કોઈ વ્યક્તિને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવ્યા છે કે કેમ તે માટે પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. અમરોલી પોલીસના જણાવ્યા મુજબ, સુરતના ભટાર વિસ્તારમાં રહેતા વૃદ્ધના મોબાઈલના વોટ્સએપ નંબર ઉપર અજાણ્યા નંબરથી યુવતીનો મેસેજ આવ્યો હતો, જે બાદ મિત્રતા કેળવી વૃદ્ધને વિશ્વાસ અને ભરોસામાં લઈ પોતાની વાતોમાં ભેળવી લીધા હતા. ત્યારબાદ સુરતના અમરોલી ખાતે આવેલા સંત એપાર્ટમેન્ટના એક ફ્લેટમાં વૃદ્ધને બોલાવી જાનવી નામની યુવતીએ ઘરના અંદરના બેડરૂમમાં લઈ ગઈ હતી, જ્યાં બેડરૂમના દરવાજા પાસે એકાએક બે ઈસમો ધસી આવ્યા હતા, જે બંને ઈસમોએ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ તરીકેની ઓળખ આપી હતી. વૃદ્ધના હાથમાં હાથકડી પહેરાવી દીધી હતી. તમે અહીં શા માટે આવ્યા છો? યુવતી જાનવી સાથે ખોટા ધંધા કરો છો કહી બળાત્કારના કેસ કરી મીડિયા પ્રેસ આઉટ કરવાની ધમકી આપી વૃદ્ધના ખિસ્સામાં રહેલા તેતાલીસોની રોકડ રકમ પડાવી હતી. એટલું જ નહીં, પરંતુ વધુ ચાલીસ હજાર રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. જો રૂપિયા નહીં આપવામાં આવે તો બળાત્કારનો ગુનો નોંધવાની ધમકી પણ આપી હતી. વૃદ્ધ હેમખેમ રીતે ત્યાંથી નીકળી અમરોલી પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં સમગ્ર હકીકત અને આપવીતી પોલીસ સમક્ષ જણાવી હતી. જેથી પોલીસે તાત્કાલિક ધોરણે આ મામલે સૌપ્રથમ તપાસ અજાણ્યા ઠગ હોવાનું જાણવા મળ્યું હતું અને વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવવા માટેનો આ ખેલ કરાયો હોવાનું પોલીસ તપાસ દરમિયાન સામે આવ્યું હતું. જેથી પોલીસે વૃદ્ધની ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન અમરોલી પોલીસ દ્વારા હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલ આરોપી રાજુ નાથાભાઈ ગુજરિયા, રાજેશ ઉર્ફે મોટો રાજુ ભીખાભાઈ કથરોટિયા, વિજય મણિલાલ માળી અને ઋત્વિકા રાજુ ગુજરિયાની ધરપકડ કરી હતી. ઋત્વિકાએ રાજુ ગુજરિયાની ધર્મપત્ની છે અને બંને પતિ પત્ની અન્ય ઈસમો સાથે મળી આવા વૃદ્ધોને હની ટ્રેપમાં ફસાવ્યા હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. જેથી હાલ ચારેય આરોપીઓની અમરોલી પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ દ્વારા આ પ્રમાણે અન્ય કોઈ વ્યક્તિને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવ્યા છે કે કેમ તે દિશામાં પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે, જે રિમાન્ડ દરમિયાન અન્ય ખુલાસા બહાર આવે તેવી શક્યતા રહેલી છે.